નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ 12મો મહિનો 2023ને બુધવારના રોજ મિત્રો મરચાંની પડતર આવક વિશે વાત કરીએ તો 1, 2, 3, 4 મિત્રો જો 4 બ્લોક હજી જોવા મળી રહ્યા છે મિત્રો. ત્યારબાદ બીજી આવક કરવામાં આવશે. આ 4 બ્લોકની હરાજી કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ. અને મિત્રો હાલ મરચાંની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો અહીંયાથી બ્લોક નંબર 7માંથી જો આ બ્લોકથી ચાલુ થયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાંના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે મિત્રો ગઈકાલે કરતાં અમુક વકલમાં 50-100 રૂપિયા જેવું બજાર સારું થાય છે ગઈકાલે કરતાં. મિત્રો એવરેજ બજારની વાત કરું તો એવરેજ બજાર ગઈકાલે જેવું જ છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
29 51 40
2951 સાનિયા મરચું 2951 સૂકામાં સારું છે મિત્રો, કલરમાં સારું છે. 2951 આ ક્વોલિટી છે.
3000 3000 29 51 29 51 હું લગે
2951, 2951 ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે, સૂકામાં બહુ સારું છે. 2951 જો મિત્રો બેસ્ટ ક્વોલિટી સૂકામાં જો અમુક છે મિત્રો ફોરવર્ડ ટાઈપ મિક્સમાં, બાકી મિત્રો બેસ્ટ ક્વોલિટી છે આમાં.
50 24 50 2500 નાખું ને વાસુ 50 26 લાખ વાસુ એની માંજે 50 27 લાખ હજી 50 આ 27 50 27 50 27 એક માં જોગમાયા 27 એક માં જોગમાયા
2701 સાનિયા મરચું 2701 ભાવ છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે થોડીક મિત્રો. અમુક મરચું મિત્રો બહુ બેસ્ટ ક્વોલિટીવાળું છે. 2751 જો મિત્રો. મિત્રો માટી ચોટી ગયેલું મરચું છે. 2751,
22 23 24 24 હા 24 50 2500 2500 યા 24 51 24 51 માં ભાઈને લખી લ્યો જોગમાયા. ઓહો લાલ ટી શર્ટ
2451, 2451 સાનિયા મરચું છે મિત્રો. મિત્રો હવા છે વધારે મિત્રો અમુક મરચામાં 2451 જો હવા સાથે છે. અને મિત્રો આનો અમુક મરચું મિત્રો વરસાદમાં આવી ગયું છે, જો આ થઈ ગયું છે 2451.
હાલો પાંચ બારી હાલે પાંચે બાજુ લે 14 14 14 એના હા 14 51 14 એટલે 13 51 13 51 લખો 13 51 મંકી
1351 દેશી ફોરવર્ડ માલ છે મિત્રો, 1351. મિત્રો, આજે બજાર વિશે વાત કરીએ તો જે ફોરવર્ડ ક્વોલિટી છે તેના ભાવ 1000 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધી જોવા મળે છે. મિત્રો, જે સુપર ક્વોલિટી છે પણ હવાવાળી ક્વોલિટી મિત્રો, જે સાનિયા મરચામાં જે ભેજવાળી ક્વોલિટી હોય તેના મિત્રો 2200 રૂપિયાથી લઈને 2700 રૂપિયા સુધીના જોવા મળે છે. અને મિત્રો, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી સૂકો માલ હોય સાનિયા મરચામાં અને રેવા મરચામાં તો મિત્રો 3000થી 3300 રૂપિયાના ભાવ, હાઈસ્ટમાં 3300 રૂપિયાના ભાવ રહેલા છે. અને મિત્રો, રનિંગ ભાવ છે તે 2700 રૂપિયાથી 2900 રૂપિયાના આજના રનિંગ ભાવ જોવા મળી રહ્યા છે.